થરામાં 84 વિસ્તારમાંથી શ્રી બાળા બહુચર માતાજીની ચાંદીની મૂર્તિની શોભાયાત્રા બાદ પધરામણી કરાઈ. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં હાઈવે સ્થિત શ્રી બાળા બહુચર માતાજીની 1 કિલો 800 ગ્રામની ચાંદીની મૂર્તિ સૌના સયારાથી બનાવવામાં આવી છે. મૂર્તિ સાથે ચાંદીની પાંચ દીવાની આરતી, 550 ગ્રામ અને ચાંદીનો થાળ 1 કિલો 100 ગ્રામનો બનાવવામાં આવેલ છે. આ નવીન મૂર્તિની શોભાયાત્રા આજરોજ સંવત 2080ના આસો સુદ એકમ ગુરુવારને તારીખ 3/10/2024ના રોજ સવારે 84 વિસ્તાર ખાતે સોની રાજેશકુમાર ચિમનલાલના નિવાસસ્થાનેથી ઢોલ નગારા અને શરણાઈઓના સુરો સાથે નીકળી નિજ મંદિરે પહોંચતા મંદિરના પૂજારી ગોસ્વામી મુકેશ ભારતી, સોમ ભારતી સહિત ટ્રસ્ટીગણે સ્વાગત કરી જ્યોતિષ કર્મકાંડ જ્ઞાતા સાહિત્ય શાસ્ત્રી બાબુભાઈ જોશી સિરવાડાના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિવિધાનથી મંત્રોચ્ચાર સાથે ટ્રસ્ટીઓના યજમાન પદે ઘટ સ્થાપના બાદ વેદી યજ્ઞ કરી ચાંદીની મૂર્તિની ચલિત પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. ત્યારે શ્રી કાંકરેજ હિન્દવાણી પરગણા પ્રમુખ અણદાભાઈ પ્રજાપતિ, ફરસુભાઈ જોશી, ઉમેશભાઈ પ્રજાપતિ, ચમનલાલ સોની, ભરતભાઈ કાનાબાર, મધુસૂદનભાઈ સોની, કિશોરભાઈ ઠક્કર, ગોવિંદભાઈ પ્રજાપતિ, જસવંતભાઈ સહા રોકડિયા, અલ્પેશભાઈ પ્રજાપતિ, આર.કે. રાઠોડ, દશરથભાઈ સોની, રમેશભાઈ ઠક્કર, રણછોડભાઈ એચ પ્રજાપતિ કાકર સહિત વિશાળ સંખ્યામાં તાણાથરા નગરજનો શોભાયાત્રામાં જોડાયા. આ અવસરે મુકેશ ભારતી ગોસ્વામીએ જણાવ્યું કે જ્યારે માતાજીના ચાંદીની નવીન મૂર્તિ બનાવવાની ચર્ચા વિચારણા થઈ હતી તે સમયે માતાજીના ચમત્કાર રૂપે થરા પોલીસ સ્ટેશનથી ટ્રસ્ટી ઉપર ફોન આવ્યો કે 1998માં શ્રી બહુચર માતાજીના મંદિરે ચોરી થઈ તે પકડાઈ ગઈ છે, તો ત્યારથી ચોરાયેલ ચાંદીની વસ્તુ લાવવામાં આવી હતી. આ છે માતાજીનો ચમત્કાર.